હાલો ભાઈ, કેટલી છે ભાઈ? 17 થેલી, 17 ખાલી.
તો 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 ખરી માતે, ખરી માતે.
ભાઈ સરી ભાઈ. હાલો ભાઈ, ખાલી 17 થેલી. વાહ માલ વાહ.
હાલો 280.
300.
300 22.
હાલો ભાઈ, લઈ લો ખાલી.
322.
300, 300, 300, 300, 300, 300.
નથી ઉગેલી નથી ભાઈ.
300 રૂપિયા, 300.
જાય છે. ખાલી 300 થયા ભાઈ, રવિભાઈ.
300, 300, 300, 300, દેશી 300.
300 રૂપિયા છે.
280, 280, 280.
ભાઈ, અહીંયા મૂકે 300 રૂપિયા ખાલી, 300.
250.
280.
280. 87, 88, 89, 90, 91, 291.
291 ભાઈ. હાલો ખાલી.
291.
390 રૂપિયા.
હાલો ભાઈ, ગુલટા ગુલટા.
200, 200, 200, 200.
390.
390.
372.
200, 200, 200, 200, 281, 89.
389.
350, 350, 350, 350, 51, 351. હવે 331, 331, 331, 32, 33, 333. 350 થયા.
ઉપર ઉપર નીચે હાલી લે.
આ બધું જોના 331, 331, બધું 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50.
49. આપે નેવે.
લખો 50, બધું ભેગું જે હોય એ.
હાફ દાફ ખાલી માટે.
હાલો
349.
351, 351.
છે ભાઈ.
હલો 200, ખાલી 200, 200, 200, 200, 2, 4, 6,
એક એક.
માલ માલ સારો છે ભાઈ, તો ગેરંટી વાળું છે ભાઈ.
12, 15, 21, 22, 23, 24, 25, 26, 26, 27.
24, 26. પૂછો.
200 ભાઈ, જોઈ લ્યો, ફોટો છે ભાઈ.
આ 150
227.
કઢાવી લો તમ તારા, માલમાં ગેરંટી છે ભાઈ. સુપર જોઈ લ્યો, વાહ ભાઈ વાહ.
નો
વાહ માલ વાહ, હુક્કો માલ જોઈ લ્યો ભાઈ, સુપર, વાહ ભાઈ વાહ.
હાલો 361, 62, 63, 64, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 74, 75, 75, 78, 79, 81, 82, 83, 84, 85, 86, 87, 88.
માલમાં ગેરંટી છે ફૂલ, તમ તારે જોઈ લ્યો ભાઈ. માલમાં ગેરંટી તમ તારે બે જગ્યાએ.
આ 89.
અરે માલ છે, માલ છે.
89, 90.
હાલો હાલો,
91.
91 રૂપિયા લખજો ભાઈ.
391.
76, 76 વાળો.
હાલો ભાઈ, 50 થેલી 50.
હાલો 351, 351, 351, 52, 54, 57, 351, 352, 50, 60, 60, 70, 75, 75, 84.
384.
115, 115, 16, 19, 20, 120.
ફૂલ ગુલાબી, ફૂલ ગુલાબી, ફૂલ ગુલાબી. કાકા, આ લઈ લો ભાઈ, 47 ઠેલી ચાલો ભાઈ. માલમાં ફૂલની ગેરંટી, માલ એક હરખો ચકરી માલ. એના જ પૈસા આવે, લીલી ખાવા મળે. હારો હારો. હું જોઈ લો, હાલ હવે હાલો.
300, 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 35, 40, 41, 43, 45, 47.
347.